એક્સપ્રેસ ટ્રેનમાંથી માંથી ગાંજાનો જથ્થો જડપાયો છે પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો અને ત્રણ પોઈન્ટ પાસઠ લાખની કિંમતનો છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી

અર્કિત ગોડાની ધરપકડ કરી પોલીસે તેની પાસેથી પોલીસે તેની પાસેથી ત્રણ લાખ પાસઠ હજાર બસો પચાસ રૂપિયાની કિંમતનો છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન પાંચસો રોકડા રૂપિયા મળીને ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો પકડાયેલા આરોપી મૂળ ઓરિસ્સાના ગંજામનો વતની છે અને સુરતમાં તે બેસ્તાન વિસ્તારમાં રહે છે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રાઠોડ સાહેબ રેલવે ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી અવય સોની સર વેસ્ટર્ન રેલવે વડોદરા અને માર્ગદર્શન હેઠળ

અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જેઓએ તેની પોતાની સમગ્ર ટીમ ની સાથે લઈ અને આજ રોજ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ટ્રેન નંબર બાર આઠસો ત્યાશી પુરી અહમદાબાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જે દરમિયાન એક કિસમ નામે પ્રતાપચંદ્ર અખિત જાતે ગોળા ઉમર વર્ષ સત્યાવીસ ધંધો મજૂરી રહે ભક્તિનગર ભેંસ્તાન સુરત મૂળ રહે આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા જેથી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ એનડીપીએસ સેક્શન આઠ સી વીસ બી પાર્ટ ટુ સી ટ્વેન્ટી નાઇન મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે જેનું પંચનામું અમો સુરત પોસાઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ સમગ્ર હાલમાં તપાસમાં છે